પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાશનગરમાં રહેતા શ્રમિક પરિવારના બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું. 4 વર્ષીય બાળક ગણેશ ભારતીનું બાળકને ઝાડા ઉલટી થયા હતા, જેથી માતા પિતા બાળકને હોસ્પિટલમાં લઈ ગયા હતા. જોકે બાળકને સારવાર મળે તે પહેલાં જ તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. બાળકની માતાએ કહ્યું કે ગણેશ ભારતીને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. બાળકનું ઝાડા ઉલટી બાદ અચાનક મોત નીપજ્યું છે. આ મોતને તેઓ માની પણ શકતા નથી. બાળકના મોતને લઈને સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે. પાંડેસરા પોલીસે બાળકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
शैलेश,
कितने साल का आपका लड़का है और क्या हुआ था?
मेरा नाम शैलेश है, कैलाश चौकड़ी पंडरसा में रहता हूँ। 1 बजे इसका तबीयत खराब हुआ, छोटा सिविल में दिखाया, फिर इसको ऑटो से लेकर आया तो ऑटो में इसका प्राण निकल गया।
कितने साल का आपका लड़का है, क्या हुआ था उसको?
लेटरिन कर रहा था और उल्टी किया है। 4 साल का लड़का है वो,
तो बीमारी थी पहले उसको?
कोई बीमार नहीं थी, चलता उलता नहीं था।
और यहाँ लेके आए, डॉक्टर ने क्या बताया?
डॉक्टर कुछ नहीं बताया, बोला एक्सपायर है ये।
मैंने पहले कुछ ताव वाव आया था कि कुछ हुआ था, ऐसा कुछ हुआ था?
ऐसा कुछ भी नहीं।